દેવગઢ બારીયા નગરના નાયકવાડ વિસ્તારમાં રહેવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. કોંગ્રેસ સમિતિ દેવગઢ બારિયાને રજૂઆત મળતા કાર્યકરોએ સ્થળ મુલાકાત લીધી. પાલિકાને અડીને નજીકના જ વિસ્તારોમાં આવેલ નાયકવાડ વિસ્તારમાં રહેવાસીઓને હાલાકી વેઠવી પડી રહી છે, તેમ છતાં તંત્ર નિંદ્રાધીન. સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં પડી છે, ઉપરાંત હેન્ડપંપ પણ બંધ હાલતમાં પડ્યા છે અને પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે અવ્યવસ્થા સર્જાઈ રહી છે, જેના કારણે વિસ્તારના તમામ લોકોને ભારે હાલાકી પડી રહી છે. ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવતા તેમના દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની બાંહેધરી આપવામાં આવેલ છે. સત્વરે આ સમસ્યાનું નિરાકરણ થાય તેવી કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરવામાં આવે છે.
દેવગઢ બારિયા શહેર કોંગ્રેસ સમિતિને દેવગઢ બારિયામાં આવેલ નાયકવાડા વિસ્તારમાંથી ફરિયાદ મળી હતી કે તે વિસ્તારમાં નગરપાલિકાના કામકાજ યોગ્ય રીતે થતા નથી. જે બાબતે આજરોજ દેવગઢ બારિયા શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો સ્થળ ઉપર રૂબરૂ ચકાસવા માટે ગયા હતા. તે દરમિયાન જોવા મળ્યું કે ત્યાં લગભગ 50% જેટલી સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં છે. તે વિસ્તારમાં 7થી 8 જેટલા હેન્ડપંપ આવેલા છે, તેમાંથી લગભગ 5 જેટલા હેન્ડપંપ બંધ અવસ્થામાં છે અને તે વિસ્તારમાં વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે કોઈ જ વ્યવસ્થા કરેલી નથી. ત્યારબાદ અમે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબનો સંપર્ક સાધ્યો હતો ટેલિફોનિક, તો સાહેબે એવું જણાવ્યું હતું કે આવતીકાલે હું જાતે સ્થળ ઉપર જઈ અને તપાસ કરી અને જે તે નિકાલ ઓછામાં ઓછા દિવસમાં ફટાફટ થઈ જાય એવું કંઈક અમે આયોજન કરીશું. અને અમારી પણ નગરપાલિકાને એ જ માંગ છે કે આ પ્રશ્નનો નિકાલ વહેલી તકે કરવામાં આવે. અને બીજું વિચારવું એ રહ્યું કે જો દેવગઢ બારિયા નગરપાલિકાને અડીને આવેલા વિસ્તાર એટલે કે નાયકવાડામાં જો આવી હાલત હોય તો દેવગઢ બારિયા શહેરમાં શું હાલત હશે? દેવગઢ બારિયા નગરપાલિકા હાલ ભાજપના કબજા હેઠળ છે અને ભાજપની અંદર જ લગભગ છેલ્લા 2 જેટલી સામાન્ય સભા ભરાઈ નથી. ભાજપની અંદર એટલા ભારે વિખવાદ છે કે એમને શહેરના લોકોની કોઈ જ પડી નથી. દેવગઢ બારિયા અમુક અમુક વિસ્તારમાં રસ્તા બન્યા, પાછા તોડ્યા, અમુક વિસ્તારમાં રસ્તા તૂટેલા છે જે ખાસા ટાઈમથી બનાવતા નથી અને મુખ્ય સ્ટેટ હાઈવે છે એ તો લગભગ છેલ્લા 5 વર્ષથી દેવગઢ બારિયા શહેરની જનતાને હાલાકી જ ભોગવવી પડી રહી છે.
આપનું નામ?
દીપક ગોસ્વામી, દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ.